કુંવારિકા દ્વારા કરાતું આ વ્રત શ્રાવણ સુદ ત્રીજના દિવસે આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી ભગવાન શિવના મંદિરે જઈ શંકર ભગવાન અને મા પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી, ગણેશજીની પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્તિ થાય છે. દૂધ, ફળ અને જળનો ઉપયોગ કરીને પણ ઉપવાસ કરી શકાય છે. ગુલાબ, કેવડા અથવા ઉત્તમ સુગંધવાળું કોઈ પણ ફૂલ સાથે રાખવું અને ફળાહાર કરતા પહેલાં અથવા પાણી કે દૂધ લેતા પહેલાં આ ફૂલને સૂંઘીને ત્યારબાદ જળપાન કે ફળાહાર કરવું. સૂર્યાસ્ત બાદ ગાય માતાની પૂજા કરવી અને રાત્રે જાગરણ કરવું. જાગરણ દરમિયાન ઈષ્ટદેવની નિરંતર સાધના કરવી. પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી ફૂલ કાજળીનું આ વ્રત કરનારનું સમગ્ર જીવન ફૂલોની સુગંધની જેમ મહેકી ઉઠે છે અને ભગવાન શિવની કૃપાથી વ્રત કરનારના સૌ મનોરથ ફળે છે. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ.